તો જય માતાજી દોસ્તો, હમણાં જ મેં ચેનલ બનાવી છે કે તમારા નામનો રોપો લગાવવા માગતા હોય તો મને કોમેન્ટ કરજો. અને એ જ માટે આજે હું એક લોંગ વિડીયો એટલે કે મોટો વિડીયો લઈને આવી ગયો છું. મારા બધા જ વિડીયો શોર્ટ્સમાં આવતા હતા, પણ મેં વિચાર્યું કે શોર્ટ્સમાં ખાલી એક જ ભાઈની કોમેન્ટ આપણે કરી શકીએ છીએ પાર અને એક જ રોપો લગાવી શકીએ છીએ. તો હું આજથી વ્લોગ બનાવીશ અને વ્લોગમાં હું તમને 5 લોકોની કોમેન્ટ આવે, 10 લોકોની કોમેન્ટ આવે કે 20ની આવે, આપણે એક જ બ્લોગમાં બધાને કવર કરવાની કોશિશ કરશું અને બધાના નામનો એક રોપો લગાવવાની કોશિશ કરશું. તો એટલા જ માટે મોટો હું વિડીયો લઈને આવી ગયો છું. તો આ વિડીયો શરૂથી લઈને એન્ડ સુધી બધા લોકો જોજો અને વિડીયોને શેર કરજો, કારણ કે આ વિડીયોમાં કંઈ ખરાબ નથી, કંઈ ગાલી ગલોચ નથી, કાંઈ એવા વર્ડ્સ નથી મેં વાપર્યા કે જેથી કરીને તમારી ફેમિલી, તમારી મા બેન, તમારા ભાઈ, નાના ભાઈ, નાના છોકરા જો કોઈ ના જોઈ શકે. બધા જ લોકો આ મારો વિડીયો જોઈ શકશે અને આ વિડીયો ફેમિલી વિડીયો બની જશે. એટલે તમારા મા, તમારા બેન, તમારા પપ્પા, તમારા ભાઈ જે પણ આ વિડીયો શેર કરવો હોય કરી દેજો, કારણ કે આ એક સારા વિચાર માટે મેં વિડીયો બનાવ્યો છે અને આ વિચાર બધાને આવે અને બધા લોકો સપોર્ટ કરે થોડો, અને બધા લોકોના નામનું હું એક ઝાડ લગાવું અને જ્યારે એ ઝાડ દિવસે ને દિવસે મોટું થાય ત્યારે આપણને અંદરથી ગર્વ થાય કે હા, આ ઝાડ અમે અમારા નામનું લગાવ્યું હતું અને આજે ઝાડ કેવડું થઈ ગયું છે. દોસ્તો, તમે વિડીયોમાં જોઈ શકો છો, હું અત્યારે આવ્યો છું એક નર્સરીમાં અને આ નર્સરીમાં હું એટલે આવ્યો છું કે હું તમારા નામના એક રોપો હું લઈ શકું અને તેને લગાવી શકું. દોસ્તો, વિડીયોમાં થોડોક પવનનો અવાજ, હવા એટલી છે અહીંયા કે તમને લોકોને અંદર હવા પણ આવતી છે. મારો અવાજ એકદમ ક્લિયર નહીં આવતો હોય, ચોખ્ખો નહીં આવતો હોય, તો તમે અહીં જોઈ શકો છો દોસ્તો કેટલી હવા છે અહીંયા. તો તમને લોકોને થોડા આગળ આગળ લઈ જઈએ, આગળ દેખાડીએ નર્સરી કેવી છે. દોસ્તો, ખાસ કરીને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને એક કોમેન્ટ કરજો. તમારા નામનો રોપો હું લગાવીશ, ખાલી એક તમારે કોમેન્ટ કરવાની છે કે ભાઈ મારા માટે એક રોપો લગાવો, કે મારા મમ્મી માટે લગાવો, કે મારા પપ્પા માટે લગાવો, કે મારી બેન માટે લગાવો, મારા ભાઈ માટે લગાવો, જેના માટે પણ તમે એક રોપો લગાવવા માગતા હોય, તમને સારો વિચાર આવે તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને થોડો ઘણો વિડીયોને શેર પણ કરી દેજો. તો આગળ આપણે જોઈએ. તો દોસ્તો, તમને લોકોને પાછળના કેમેરાથી બતાવું, કારણ કે આમ તમને મજા નહીં આવે, તો તમે લોકો એકવાર પાછળના કેમેરાથી જુઓ. તો દોસ્તો, આપણા પાછળનો કેમેરો ચાલુ કરી દીધો છે અને તમે જોઈ શકો છો આ નર્સરીમાં બધી જ વેરાયટી અહીંયા નાખેલી છે. આ તો હજી ઓછી વેરાયટી છે, આગળ જઈએ થોડા. દોસ્તો, નર્સરી એક એવી બનાવી રાખી છે કે લોકો અહીંયા ફરવા પણ આવી શકે. જોઈ શકો છો તમે, વચ્ચે ગાર્ડન રાખેલું છે અને બધી બાજુ સાઈડમાં નાના નાના ઝાડ છોડ નાખેલા છે કે બધા લોકો અહીંયા ફરી શકે અને બધા લોકો રોપા ખરીદી શકે. દોસ્તો, આ તમે જોઈ શકો છો, આ છે સક્કરિયા વેલ, જે આપણે શિવરાત્રે શંકર ભગવાનનો જે દિવસ આવે એ દિવસે આપણે આના સક્કરિયા આપણે ખાતા હોય છીએ. ગુજરાતી લોકોને બધાને ખબર હશે.
અહીંયા એક નાનો એવો ડુંગર બનાવેલો છે દોસ્તો, જે થોડો લુકમાં સારો લાગે છે. દોસ્તો, ખાલી તમારે લોકોને એક કોમેન્ટ જ કરવાની છે કે ભાઈ આના માટે રોપો લગાવવો છે, અને હું તમારી કોમેન્ટ પૂરી કરી અને રોપો લગાવી દઈશ. દોસ્તો, બધા જ ઝાડ અહીંયા લાગેલા છે અને અહીંયા એક નાનું એવું તલાવ બનાવેલું છે એ લોકોએ. તમે જોઈ શકો છો દોસ્તો, તલાવ થોડું ગંદુ થઈ ગયેલું છે, પાણી. તો દોસ્તો, વિડીયો પૂરો જોજો અને એક કોમેન્ટ કરી દીજો. તો દોસ્તો, થોડા આગળ જઈએ અને અહીંયા એક બહુ સારું એમને લોકોએ બનાવેલું છે, તમને બતાવું હું. તો દોસ્તો, આ જોઈ શકો છો તમે, કેટલું મસ્ત લાગે છે. આવી નર્સરી તમે ક્યાંય નહીં જોઈ હોય દોસ્તો. અને આ ક્યાં આવી, તમારે લોકોને રોપો ખરીદવો હોય, અહીંથી ખાસ જોવા માટે આવવું હોય તો આનું હું લિંક, સોરી, એડ્રેસ અને લોકેશન હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, એટલે તમે લોકો અહીંયા આવી શકો અને જોઈ શકો. તો એકવાર અહીંયા હું ફોટો લઈ લઉં જે થંબનેલ બનાવવા માટે, એટલે તમને લોકોને થંબનેલ જોઈને જ સમજી જાઓ તમે લોકો કે આ વિડીયો શેના માટે મેં બનાવેલો છે. તો જલ્દીથી એક ફોટો લઈ લઈએ અહીંયા અને મળીએ આગળ. તો દોસ્તો, આપણે થંબનેલ ફોટો લઈ લીધો છે થંબનેલનો. તો આજના વિડીયોમાં આટલું જ. આ ખાલી મેં તમને લોકોને ખાલી આ વિડીયો એક બતાવવા માટે, તમને લોકોને સમજાવવા માટે મેં બનાવેલો છે કે હું નાના જે શોર્ટ્સ વિડીયો બનાવું એમાં ખાલી એક જ માણસની કોમેન્ટ લઈ શકું છું, અને હવે તમે બધા લોકોની કોમેન્ટ હું એક જ વિડીયોમાં લઈ શકીશ. તો એ માટે તમારે શું કરવાનું છે? વિડીયોને એક લાઇક કરવાનો છે, એક પ્યારી કોમેન્ટ કરવાની છે કે તમે શેના માટે રોપો લગાવવા માગો છો, અને વિડીયોને થોડો શેર કરી દેવાનો, તમારા ભાઈને સપોર્ટ થોડો કરી દેવાનો છે. તો મળવી આગલા વિડીયોમાં દોસ્તો. વિડીયોને પૂરો જોજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો એક ગુજરાતીના નાતે. તો મળવી આગલા વિડીયોમાં દોસ્તો. Bye bye.